ડીસા તાલુકાના શેરપુરાથી બીડને જોડતો બનાવવામાં ડીસા માર્ગ મકાન પંચાયત વિભાગ તરફથી કરવામાં આવ્યો ભ્રષ્ટાચાર. ડીસા માર્ગ મકાન પંચાયત વિભાગ ભ્રષ્ટાચાર કરવામાં મહારત હાંસલ કરી. ગુજરાત સરકાર દ્વારા માર્ગ અને રસ્તાઓ સારા બને, ખાડામુક્ત બને એ માટે અભિયાન હાથ ધરી વાહન ચાલકોને, જનતાને તકલીફ ન પડે એ માટે વારંવાર સૂચનાઓ આપવામાં આવી રહી છે. ત્યારે ડીસા તાલુકાના શેરપુરાથી બીડને જોડતા માર્ગ બનાવવામાં ડીસા માર્ગ મકાન પંચાયત વિભાગ તરફથી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તે ગંધ બહાર આવી રહી છે. જેમાં રસ્તો બનાવ્યા અને થોડાક સમયમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી માત્ર દેખાડવા માટે માર્ગ બનાવ્યો હોય તેવા પ્રયાસો કરવામાં આવે છે. માર્ગ બનાવતા સમયે ગામ લોકોના ઉગ્ર વિરોધ હોવા છતાં પણ માર્ગ મકાન પંચાયત વિભાગે રસ્તો બનાવવા ઉચ્ચ ગુણવત્તાની કામગીરી કરવાને બદલે માત્ર દેખાડવાની કામગીરી કરી સંતોષ માન્યો છે. ત્યારે રોડ બન્યાને દિવસો પણ નથી થયા અને ડામરના પણ પડ ઉખડવા માંડ્યા છે, તો આ રસ્તે ચોમાસાના સમયે વાહન ચાલકો અને જનતાને શું ઉપયોગી બનશે? વધુમાં આ જ હાલતમાં જો રોડ રહ્યો તો ચોમાસામાં ત્યાંથી પસાર થનારા વાહન ચાલકો અને જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. શેરપુરાથી બીડને જોડતા રસ્તા માટે વારંવાર રજૂઆત કર્યા બાદ મંજૂર કરવામાં આવ્યો હતો અને મંજૂર કર્યા બાદ પણ જો આવી ગુણવત્તા વગરની કામગીરી કરવામાં આવી હોય તો કોન્ટ્રાક્ટર અને આ રોડ બનાવનાર અધિકારી સામે કાયદેસરના પગલાં લઈ નવેસરથી રસ્તો બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગણી કરી છે. રસ્તો બનાવવા સમયે ભોંયતળિયે કે કોઈપણ જાતનું મટીરીયલ ન વાપર્યું હોવાની પણ ગામ લોકોએ આક્ષેપ કર્યા છે.
આ ત્રીજી ફેવરનો રોડ થયો હે,
રોડનું કામ પતી ગયું.
રોડનું કામ પતી ગયું છે, લાસ્ટ હાલ ચાલુ છે. અને સાહેબને અમે પૂછ્યું, સાહેબ કેમ કે આટલું માલ આટલું ચડે છે? તો કે આ તો કે થેટથી આટલું આવે જ છે અને થેટલી આટલું ચડે જ છે. પછી સાહેબને કીધું મેં કહ્યું સાહેબ આ ત્રીજું ફેવર છે પણ અંદર માલ બધું આગળનું જે માલ આવ્યું છે આ તો બધી કપચી જ પડી છે છૂટી. તો કે એ તો કે આ ટાઈપની જ માલ આવે છે, તમને કશું ખબર ના પડે કે બરોબર છે. અમને ખબર કશું જ ના પડે પણ અમે ક્યાંક જોયા તો હશે જ. હવે આ રોડ છે
આ આ આ કામ થયું એમાં તમારે કોઈ સંતોષ ખરી?
કોઈ સંતોષ નથી. આગળ તો મરી ગયા ને હવે આ આ તૂટશે, આ તો આ તો હોમો દેખાય છે ને. આ જો સાહેબ, આ તો જોઈ લો તમે,
થોડો અંદર આગળથી ખુદ કેવું નીકળે? હાથથી તૂટી જાય,
આથી એ આ જો, હા આ તો આખે આખું હે, આ આ જોઈ લો, એ આ જોઈ લો, આ છે.
હાથથી તૂટી જાય. આગળ રોડનું કામ ચાલી રહ્યું છે, એટલા સુધી પહોંચ્યું છે.
તો કે અમારે કે ગ્રાન્ટ આવી ગઈ છે.
ખેડૂતોને આ રોડ બને એમાં કોઈ સંતોષ નહીં, તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી સરકારને શ્રીને વિનંતી. સરકારનું નામ એમાં ખરાબ થાય છે, કોન્ટ્રાક્ટરના લીધે સરકારનું નામ ખરાબ થાય છે.